વડોદરા શહેરમાં આવેલ સેવાસી ભીમપુરા ખાતે કરોડોના ખર્ચે નવીન આરસીસી રોડ પર ભૂવો જોવા મળ્યો સ્ટોરી રિપોર્ટ બાય નિખિલ ગાયકે ચોક્કસથી વડોદરા શહેરમાં કુદરતે સર્ટિફિકેટ નથી આપ્યું પરંતુ આ ભ્રષ્ટાચારનો એક સર્ટિફિકેટ છે હાલમાં જે કહેવાય છે કે જે ભીમપુરાથી વડોદરા જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ પર જે આરસીસી રોડ બનાવવામાં આવે છે આરસીસી રોડની અંદર કોઈપણ જાતના સળિયા નાખવામાં આવ્યા નથી સાથે સાથે જે કહેવાય છે કે હલકી ગુણવત્તાનું મટિરિયલ વાપરવામાં આવે છે એટલે કંઈક ને કંઈક લાગી રહ્યો છે કે આ ભ્રષ્ટાચારનો ઉત્તમ ઉદાહરણ રૂપે જે આ ભ્રષ્ટાચારનો ભુવો પડ્યો છે ત્યારે ખાસ કરીને આવા જે અધિકારીઓ સાથે સાથે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરનારા સાથે જે કહેવાય છે કે જે કોન્ટ્રાક્ટરો છે આ ત્રણની ટકાવારીના કારણે આ ભ્રષ્ટાચારના ભૂવા પડી રહ્યા છે ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે માનનીય મુખ્યમંત્રી સાહેબ ટૂંક સમય પહેલાં પણ વડોદરા શહેરમાં આવ્યા હતા અને ત્યારે પણ કીધું હતું કે વડોદરા શહેરમાં વિકાસ નથી તેનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરની અંદર અવારનવાર વિનાશ કરી રહ્યા છે આ કોન્ટ્રાક્ટરો જે ટકાવારી લઈને અને ખાસ કરીને જ્યારે આજે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો હોય ત્યારે વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આની અંદર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ જે પણ આની અંદર લાગતા વળગતા હોય તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરી અને આ તંત્રમાં જે પણ અધિકારીઓ છે તેઓની સામે એક્શન લેવામાં આવે સાથે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને ને આવા કોન્ટ્રાક્ટરો તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી અમારી માંગ છે ચોક્કસ થી ગ્રામીણ વિસ્તારની અંદર કરોડો રૂપિયાના ખર્ચે નવીન રોડો બનતા હોય છે પરંતુ નવીન રોડોની અંદર કોઈ પણ જાતના જે સળિયા નાખવામાં નથી આવતા સાથે જે હલકી ગુણવત્તા નું વાપરવામાં આવે છે અને જ્યારે ટૂંક સમય પહેલે પણ એક કાળા કલર નો કાળો ડામણ જે ભ્રષ્ટાચાર બહાર નીકળ્યો હતો ત્યારે ગુજરાત રાજ્યના જે કહેવાય છે કે જે તે જવાબદાર વ્યક્તિઓ દ્વારા જે વિજિલન્સ તપાસ કરવામાં આવી હતી અને આમાં કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરો બેદરકારી જોવા મળી હતી એ જ રીતે આ રોડની અંદર પણ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય ત્યારે વિજિલન્સ તપાસ થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે મા મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે